બદ્રીનાથમાં થરાદના વ્યક્તિનું હૃદયરોગના હુમલાથી મૃત્યુ થયું. મલુપુર ગામના ભૂરાભાઈ નાઈ નામના એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. હરિદ્વારમાં જ મૃતકની અંતિમ વિધિ કરવામાં આવશે. પરિવારના મોભીના નિધનથી પરિવારમાં શોકનો માહોલ છે. અધ્યક્ષ શંકર ચૌધરીએ ઉત્તરાખંડ સરકારને આ અંગે જાણ કરી હતી અને વિમાન માર્ગે મૃતદેહ પરત લાવવા અધ્યક્ષે વ્યવસ્થા કરી હતી, પરંતુ પરિવાર અનુસાર હરિદ્વારમાં જ તેમની અંતિમ વિધિ કરવામાં આવશે. તો હરિદ્વારમાં જ મૃતકની અંતિમ વિધિ કરવામાં આવશે. જે પરિવારના મોભીના નિધનથી પરિવારમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. બદ્રીનાથમાં થરાદના વ્યક્તિનું હૃદયરોગના હુમલાના કારણે મૃત્યુ થયું છે. બદ્રીનાથમાં થરાદના વ્યક્તિનું હૃદયરોગના હુમલાથી મૃત્યુ થયું. મલુપુર ગામના ભૂરાભાઈ નાઈ નામના એક વ્યક્તિનું મૃત્યુ થયું છે.